આસોદર ગ્રામજનોને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર માન્યો. વિધાનસભા અધ્યક્ષનો ગામ લોકોએ આભાર માન્યો. નર્મદા મૈયાના નીરથી આસોદર ગામનું તળાવ છલકાયું. આસોદર ગ્રામજનોએ આપેલું વચન પૂર્ણ થતાં થરાદ ધારાસભ્ય અને વિધાનસભા અધ્યક્ષનો ગામ લોકોએ આભાર માન્યો. જો કે થરાદ તાલુકાના આસોદર ગામ ખાતેથી પસાર થતી સીપુ નર્મદા પાણીની પાઇપલાઇનમાંથી આસોદર ગામના તળાવમાં પાણી ભરવાની મંજૂરી મળતા ગામ લોકો એકઠા બની અને આભાર વિધિનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આપણા દેશના વડાપ્રધાન, મુખ્યમંત્રી તેમજ થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. જોકે શંકરભાઈ ચૌધરી દ્વારા ખેડૂતો માટે પાણી માટે આપેલું વચન પૂર્ણ કરતા ગામ લોકો તળાવ કાંઠે સાથે મળી હૃદયપૂર્વક શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો તેમજ તળાવમાં નર્મદા મૈયાના પાણીના વધામણા કર્યા હતા. Bureau report, Mulji Chaudhary, Tharad.
અ, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો અમે સૌ ગામ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપેલા વચનો દિવસે ને દિવસે પૂરા જ- જ- થાય છે. આ જોઈ અને અમને બધાને ખુશી થાય છે. અમારો મત એક અ, મતલબ મજબૂત નેતૃત્વને મળ્યો છે, જેની અમે ગર્વ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ.
બોલો નર્મદે માતા કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.